તો હેલો ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં, મજબૂત વ્લોગમાં. અને આપણે જોઈ લો, આપણે હેડે બંકા થઈને રિક્ષા ખેંચીને આપણા ભાઈની. આમ થયું જોઈ લેજે ભાઈ, આ ભાઈએ ગેસ થઈ રાખ્યો.
तू आ गया क्या?
આપણા પેલો બંકો વિફરેલો વાઘ બાઈક ચલાવે. બાઈક થી બોધીએ રિક્ષા. અને આ ભાઈ હઈ રહ્યો આપણે બે થઈએ મરે. પેલા બે ત્રણ ફેર ધક્કો મારીને રનિંગ કરાવી, પછી હાઈવે ઉપર ચડીને હેડી ગાડી. આ તો ગણપતિ રામદેવ ઢાબા. અંકો અંકો હતો યાર. તો ગાઈસ જો, આપણે અભિમાં લઈ જઈએ રિક્ષા જબરજસ્ત. થોડી વાર તો દસી ત્યાં આવીએ, પણ હેડી જઈએ, એ હેડી જઈ.
नहीं, झूठ बोल रहा है।
એ મજા લોઈ, એ મજા લોઈ. પેલા આગળ આપડે જવાનું હજી 4-5 કિલોમીટર આવીને આવી લઈને. મારો ભાઈ વિફરેલો વાઘ બાઈક ચલાવે. શાંતિ શાંતિ જવા દે ભાઈ, શાંતિ શાંતિ જવા દે. આપડે ટ્રેક્ટર નો ઓવરટેક નહીં લેવું. તો ગાઈસ આપડે જવાનું રોમપુરા આવી રીતના. ના તમાર ભાઈ તો અઢવાણો આવ્યો યાર, ભાઈ ને જરૂર પડી તે અઢવાણો હેડી ગયો. લેડો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જઈને મળીએ થોડી વાર રહીને. બરોબર, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબારી. તો ગાઈસ આપણે પહોંચવા જઈએ રોમપુરા. જોઈ લો આપણા યાર સિદ્ધપુર વાળો હાઈવે સારો. લોકેશન કહી દો તમને યાર, લોકેશન કેવી જરૂરી યાર. બમ્પ બમ્પ આવે ને અમારે ભાઈ પેલો વાઘ જોવા ખાલે ચો આમ બમ્પ બમ્પ કુદાળે. આ પાવ લંબા લૂઝ થઈ ગયું, તૂટી ગયું ને દોયડું,
इसकी गारंटी मैं नहीं दे सकता।
છૂટી ગયું. ઓ ભૂરા કહો, બાઈક બંધ કર, બધે પાછું યાર શું થઈ ગયું?
આ સ્કપ થઈ ગઈ યાર.
લે દોયડું બધ પાછું. હવે થોડું હજર બધજે, થોડું વધારે ચો આગું હવે
બસ તો ખરો,
બધે હવે ચો વધારે આગું જવું હોય, પેલા સુધી જવું હોય.
થવું પડશે,
ભલે મારે તો સટાઈ પલળી રહ્યો નહીં યાર,
થવું પડશે.
પાછળ સટાઈ પલળી રહ્યો.
આવો પેલી ચારપટ્ટી ચારપટ્ટી
પાવો વિફરેલો વાઘ ઉતરી ગયો ગાઈસ આપણે. આ ભાઈની જ કારીગરી એ બધી પાછી
એક્સપ્રેસ છે. ખાણી આવે ને હાલ નીકળ્યા રોડ પર આ રોડ ચરપટ્ટી આવે, કણ આવે આકા કરે
ખણ આવે અહીંયા. તૂટી ગયું લે દોયડું
મેરું જોડ્યું
રે. આ દે હવે જોડું નતું, આમ ટૂંકું કરી નાખું તું
જોડ્યું ખોટું. પેલે હવે એ જ કરવું પડે, પેલે છોડવું પડે.
ભાઈ યાર. હવે ભાઈને બહુ મગજ હેડ હો પાછું આવા કોમમાં.
લે ખોરાક
બાઈક પાછું લાય.
બાઈક પાછું લાય ભાઈ. જો ભાઈ બોધા ખાલી
થોડા તો જોડ્યા તૂટી શીખર.
થોડું જ રહી જતું તું, અડધો કિલોમીટર જેવું તૂટી ગયું. મને ખબર હતી બમ્પ યાર અસ્કપ કરાવશે, આપણે બ્રેક ના માર્યો તો સારું હતું. ટાયરમાં આવ્યું ને બે દોયડું એટલે બાબા લુસ. આપણને બધી પબ્લિક જોતી જોતી જાય યાર. આપણે કોઈ નવું કર્યું? હા ભાઈ, આપણે કોઈ નવું કર્યું?
ના, નવ આ નવ ચાલુ જો.
નવું જ છે. તો ગાઈસ જો બોધાઈ ગયો ભાઈ, પાછો બાઇક ઉપર બેસી જા અને આપણે ધક્કો મારીને પાછો રિક્ષામાં બેસી જવાનું. લેડો અમે ધક્કો મારી લઈએ થોડી વાર, વ્લોગમાં બન્યા રહો. પહોંચી જઈએ આપણી મંજિલ ઉપર. ગાઈસ જર્ની હો ગઈ.
થઈ જાય પાછી રનિંગ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ તો ધક્કો મારીને રનિંગ કરાવી પડે યાર.
બંકો આગળ જોડાયો.
જો પેલું બાઇક જેવું એ જો, અમારા ભાઈ હોય ને તો જ ચલાવવાના, કે બીજાનું તો કોઈનું કામ નહીં. મારો ભાઈ વિફરેલો વાઘ દર્પણમાં દેખાઈએ યાર આપણે ભાઈ. ટ્રેક્ટર વાળા કે ઉભા રહેજો કાકા યાર, બીક લાગે હે મને તો.
નેટ નેટ આવીએ.
રે મેં લે પેલા પંપે વળંગ પડે ને એટલે ઊભું કરી દે, એટલે ધક્કો મારીને લઈ જઈએ એટલેથી. જય માતાજી. જો ગાઈસ, મંદિર છે હરમાનું. બસ હવે રાગા કરી દે, ક્લચ કરી દે, ક્લચ. ભાઈ ને શીખવાડવું પડે યાર મારે. બસ સાચવીને ઊભું કરી દે સાઈડમાં, એટલે રિક્ષા બ્રેક કરી દઈએ અમે.
બસ ભૂકો દે એટલે ભૂકો દે સ્ટોપ ભાઈ.
બસ બસ બસ, આ દોડું છોડ દે. તો ગાઈસ, આપણે યાર આ પંપ આપવાના હતું, પહોંચી ગયા આપણે પંપે. એટલે હવે છે ને આપણે ગેસ બેસ નખાઈ દઈએ, પછી પાછા નીકળી જઈએ ઘેર. અઢોણ આયા એટલે કોઈક જોયે ને તો કે આ તો ચોથી આવે છે કરે આવા ને આવા. પણ ખબર નહીં કે આપણે બહુ મોટી હસ્તી છીએ, પણ આ તો સવારે વહેલા વહેલા હજી ચા પીને નીકળી ગયા છીએ, જરૂર પડી હતી. ચા પીને તરત ભાઈ ઘેર આવીને ઊભો રહ્યો, તે પછી હેડી ગયા પા ચપ્પલ પહેર્યા વગર. ભાઈને જરૂર પડી જેવું કરે યાર. એટલે યાર ના આવું ના કરો કે.
હા, હસકફ ના કરે યાર.
લે તે બે જણા ધક્કો મારીને પોકાળો હેડો, હું બાઈક વાઈક લઈને ઊભો રહું સાઈડમાં. હા તે નખાઈ દઈએ પેલા મને તય ધક્કો મારો ને એટલે હું વિડીયો ઉતાર લઉં થોડો, બતાવી દઉં બધાને. બાઈક સાઈડમાં કરી દે ખાલે. જો ગાઈસ, ભાઈ તો હેડે ધક્કો મારીને આ જો તોણ પોકાળો
अच्छा, हमको सिखा रिया है।
પંપે હું આવું હેડો. લેડો આપણે બાઈક સાઈડ કરી જઈએ ગેસ નખાવા, બરોબર? બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, આ ભાઈથી આરી પિન નથી નીકળતી, આ પિન નથી નીકળતી. આ ભાઈથી બાઈક ખેંચી લાવે, આટલી પિન નહીં કાઢી કે તો કરવાનું ફેરથી કર. એવું નહીં કરવાનું એ એસકાનું મારા વ્લોગમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો બધું પતી ગયું હ.
પડી ગયો તો કોટો. લે હેડો કિયા છો જે લગાવવાનું કરો કેડો. ભાઈ, તું તો હાથે મંડી પડી ગયા. શું છે આગા, બોલો, શાંતિ? અરે યાર, આપણો પૂર્વાવાળા તમે યાર વિડીયોમાં આવી જાઓ. થઈ રહ્યું તું બાકી 210 ફૂલ કરાવી ગયો કહો. પેલા હગો તો દેખાતા નહીં જોઈએ હમણાંથી. પેલા આપણે યાર વિઠોળાવાળા ના ખાઈ ભાઈ. લે હેડો નીકળ. આપણે ગેસ બેસ નખાઈને પેટ્રોલ નખાઈને નીકળી ગયા છીએ પાછા ઘેર. જોઈ લો, આપણે યાર પાછા રિટર્ન થઈ ગયા ઘેર. પેલા ભાઈઓ આવી યુવાન વતાઈએ, પાછા પાછા આપણે ઘા કરી ઘેર જતા રહીએ, બરોબર? થોડો થોડો વધારે બાકી નહીં, પછી આપણે બંધ કરી. પાણી બોણી ભરવાનું મજબૂત રોડ ઉપર આપણે હેડે જઈએ. આવી ગયા આપણો ભાઈ. લા દે લે, પેલો ભાઈ ચલાવો પેલો લેડો, મળીએ આગળ. એ મારો ભાઈ પેલો આ રિક્ષા ચલાવે આજ તો. તો ગાઈઝ, આપણે ફરતા ફરતા આવી ગયા આપણા તળાવે. જોઈ લો, આ બે ભાઈઓ આવી ગયા આપણા. એ લઈ લે, લઈ લે. આ તો જબર ચલાવતો તો લે રિક્ષા ને બિક્ષા. આ તો મોટી ગાડીનો ડ્રાઈવર થઈ ગયો. જોઈ લો, આ તળાવ શેઠ કેટલું ભરેલું છે. આ બાજુ એ શેઠુજી ભરેલું જ છે. ભાઈ, પેલા તો હેડી ગયા યાર, આપણો એકલા મેલી ના ચાલે.
बड़ा हरामी हो बेटा।
લેડો, આપણે છે ને અરે વ્લોગ આટલા એન્ડ કરી દઈએ. એટલે વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો, બરોબર? જય માતાજી, જય દ્વારકાધીશ. લેડો, આપણે ઘેર જતા રહીએ હવે હાચવી. એટલે શું કીધું, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.